અમે કા કામ કરો છો તમે?
હા, બરાબર છે. છોકરો બોલી ગયો, શરમ કરો. 2 વર્ષનો, 5 વર્ષનો, સોરી, 2 વર્ષનો નહીં.
હમણાં હું કામ નથી કરતો એમ? હે ઓય, આમ બોલ નહીં, અહીંયા હું કામ નથી કરતો અત્યારે. હે, વાત કરીએ, હમણાં કા કામ કરો છો તમે એટલે?
લગન નહોતા કર્યા ને તો સારું હતું શૈલેષ, તમે.
કેમ, ત્યારે કામ બહુ કરતો હતો?
એના કરતા કામની સવાલ નથી.
તો
કોઈ ભેજા મારી નહીં આટલી બધી. આ તો વધારે પડતું જ વકરી ગયું છે મહિનાથી તો.
હું ભેજા મારી ગઈ?
હું હસે છે, દાંત કાઢે ખાલી ખાલી.
પણ હું ભેજા મારી કઈ રહી તો મને કે.
કોઈ વસ્તુ સમજવાની કોઈની તો સુધરો, જિંદગી સુધરે તમારી.
પણ હું પણ બોલની.
નહીંતર આ 42 વર્ષની જિંદગી પડી આખી ગઈ એમને એમ કાઢી.
ઓય, બોલતી બોલતી નહીં, કોઈ 42 વર્ષનો નથી આ.
તો હું 50 વર્ષના હમણાં સાંભળે, 25 વર્ષના છો તો.
35 વર્ષની ઉંમર છે, વાત કરે.
હું તો લાલા કરતા મોટી થઈ હેલી.
આ તો મારા કરતા મોટી ને.
એ તો હજી ઘોડિયામાં છે.
હા.
તું રોજ ઈકોડે છે.
હવ, મેં ઈકોળ્યા કરું છું એને.
હા, ઉડાવે મને રોજ એમ કરીને.
અને અને પેલો લાલુ બાટલી આપે મોંમાં.
હા.
હવ.
કે લાલુ?
અને મમ્મી પપ્પા બાળો ત્યાં બધું સાફ કરે, પપ્પા બહાર તેડીને ફરવા લઈ જાય છે એને.
બરાબર.